જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું શાકભાજીથી ભરપૂર બટેકા પૌવા. આ બટેકા પૌવામાં ખાવામાં એકદમ હળવા અને છૂટા છૂટા બનશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો ચોખાના પૌવા બનાવવા માટે આપણે 250થી 300 ગ્રામ જેટલા પૌવા લીધા છે. આપણે આ રીતના એને સાફ કરી લીધા છે. પહેલાં ચાળણામાં લઈ અને ચાળી નાખ્યા છે આ રીતના, એટલે જે અધકચરું હોય એ બધું નીકળી જાય અને આપણે એક સરખા પૌવા થઈ જાય. તો હવે આ પૌવાને આપણે ધોઈ નાખશું. તો પહેલાં આપણે થોડુંક પાણી લઈ અને ધોઈ નાખશું. તો આપણે પૌવાને બધા સરસ રીતના ધોઈ નાખ્યા છે. તો હવે આપણે પૌવાને સૂકા કરવા મૂકી દઈશું એટલે એકદમ પલળીને સરસ થઈ જશે. જો તમે નીચે જુઓ તો આ રીતના સફેદ પાણી બધું નીકળશે. જો તમને બતાવું, આ રીતના બધું કચરું હશે બધું નીકળી જશે, એટલે સરસ આપણા પૌવા ધોઈને સાફ થઈ જશે. તો હવે આપણે પૌવાને સાઈડ પર મૂકી દઈશું. તો આપણે પૌવા બનાવવા માટે શાકભાજી કાપીને તૈયાર રાખી છે. તો આપણે મીડિયમ સાઈઝની ડુંગળી આવે એ કાપીને આ રીતના કટકા કરી લીધા છે. કેપ્સિકમ લીધું છે એને પણ આ રીતના બારીક કાપી લીધું છે. અને એક મોળું મરચું આવે ને જે એને આ રીતના બારીક કાપી લીધું છે અને આદુ મરચી આપણે ખાંડીને લીધી છે. તો હવે આપણે પૌવા બનાવવાની તૈયારી કરશું. તો આપણે પૌવા બનાવવા માટે એક પેન લઈશું અને એની અંદર આપણે 4 પાવડા જેટલું તેલ નાખશું. તેલ ગરમ થાય એટલે આપણે 1 ચમચી જેટલી રાઈ નાખશું. આપણે રાઈ કકડી જાય એટલે આપણે અંદર લવિંગ નાખશું. તો આપણે 4 થી 5 લવિંગ નાખશું. આ જગ્યાએ આપણે તમારે જીરું નાખવું હોય તો પણ નાખી શકાય, પણ લવિંગનો આપણે વઘાર સરસ આવશે. અને ત્યાર પછી આપણે સિંગદાણા લેવાના છે. 1 ચમચી જેટલા આપણે સિંગદાણા લીધા છે કાચા, એ આપણે આની અંદર પહેલાં તળી નાખશું. આ રીતના હલાવીને 2 મિનિટ માટે એને તળી લેશું એટલે સરસ રીતના તળાઈ જશે. જો આ રીતના બે ભાગ થવા માટે એટલે સમજવાના કે આપણે સિંગદાણા સરસ રીતના તળાઈ ગયા છે. તો હવે આપણે અંદર એક ડાળખી લીમડાની નાખશું. ત્યાર પછી હિંગ નાખશું. હિંગ નાખીને જે આપણે આદુ મરચી પીસીને રાખી છે ને એ નાખી દઈશું. અને ત્યાર પછી આપણે ડુંગળી નાખી દઈશું. ડુંગળીને 2 મિનિટ માટે આપણે આ રીતના સાતળી લઈશું એટલે સરસ કલર આવી જાય ડુંગળીનો, આછો ગુલાબી.
2 મિનિટ જેવું થાય પછી આપણે આ કેપ્સિકમ મરચાં છે એ નાખી દઈશું અને તેની સાથે જે આપણે મરચું કાપીને રાખ્યું છે ને એ પણ નાખી દઈશું. આમાં આપણે આદુ મરચી પણ વાપરી છે અને આ મરચું પણ વાપર્યું છે. જો તમારે જેવું તીખું ખાવું એ રીતના કરવાનું, નહીંતર આપણે મોટું મરચું નાખ્યું છે સ્કીપ કરી દેવાનું. તો હવે બધું આપણે મસાલો નાખ્યો છે બધું સરસ રીતના ચડવા દેશું. 2 થી 3 મિનિટ જેવું થાય ને એટલે આપણે જે ડુંગળી છે અને કેપ્સિકમ મરચાં બધું થોડુંક નરમ થઈ જાય ને પછી આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું અને અડધી ચમચી આપણે હળદર નાખી દઈશું. હવે હળદર અને મીઠું આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું. તો આપણું હળદર અને મીઠું સરસ રીતના મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી આપણે આ શાકભાજી નાખવાનું છે. તો મેં એક મીડિયમ સાઈઝનું બટેકું લીધું છે અને એક વાટકી નાની વટાણા લીધા છે લીલા, અને એક મીડિયમ સાઈઝનું ગાજર લીધું છે અને મેં બારીક આ રીતના કાપી અને પહેલાં બાફી લીધા હતા. તો આ બાફેલું આપણે અત્યારે બધું શાકભાજી અને અંદર નાખી દઈશું. અને તેની સાથે આપણે 1 ચમચી જેટલા તલ લીધા છે, તલ નાખી દઈશું. અને 1 ચમચી જેટલી વરિયાળી લીધી છે, વરિયાળી પણ આની અંદર આપણે નાખી દઈશું. અને ત્યાર પછી આપણે બધું શાકભાજી સરસ રીતના મિક્સ કરી લઈશું. આપણે પૌવા તો બનાવતા જોઈએ, પણ આપણે આ પૌવા શાકભાજીથી ભરપૂર બનાવવાના છે, એટલે ખાવામાં પણ હળવા અને ટેસ્ટી બનશે. તો આપણું બધું શાકભાજી સરસ રીતના મિક્સ થઈ ગયું છે. આપણે 2 મિનિટ એને ચડવા દઈશું એટલે બધું સરસ રીતના મસાલો મિક્સ થઈ જાય. તો આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર ખાંડ નાખવાની છે. તો આપણે 1 ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. ખાંડ નાખવાથી બટેકા પૌવામાં સરસ એવો સ્વાદ આવે છે. જો તમને ન પસંદ હોય તો સ્કીપ કરી દેવાનું, પણ આપણે ખાંડ નાખશું તો બટેકા પૌવા સરસ લાગશે. તો આપણે ખાંડ નાખ્યા પછી એકવાર હલાવી અને એક ટમેટું લેવાનું છે. મેં મીડિયમ સાઈઝના આ રીતના કટકા કરી લીધા છે, એ પણ આપણે એની અંદર નાખી દઈશું.
હવે ટમેટું અને ખાંડ આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું. આપણે ટમેટું પાછળથી નાખવાનું છે, કારણ કે એને ચડતા વાર નથી લાગતી, એટલે આ રીતના આપણે પાછળથી નાખી દેવાનું. અને 2 મિનિટ માટે આ રીતના આપણે ઉપર નીચે કરશું એટલે સરસ રીતના ચડી જાય. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે ને, તો હવે આપણે જે પૌવા છે ધોયેલા રાખ્યા તો એકદમ સરસ રીતના ફૂલી ગયા છે. તમે જોઈ શકો કેટલા સરસ મસ્તના થઈ ગયા છે બધા એક સરખા. તો હવે આ પૌવા છે આપણે અત્યારે એની અંદર નાખી દઈશું. તો હવે આપણે પૌવા બધા અંદર નાખી દઈશું. તમે આ રીતના ધોશો ને તો પૌવા સરસ રીતના બધા એક સરખા રહેશે આખા અને ખીચડી જેવા નહીં થાય અને એકદમ છૂટા છૂટા થશે. તો હવે આપણે પૌવાને સરસ રીતના મિક્સ કરી લઈશું. આપણે સરસ રીતના બધા મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે પૌવાને ઢાંકીને 2 મિનિટ માટે રહેવા દઈશું એટલે આપણા બધા સરસ પૌવા થઈ જાય. તો 2 મિનિટ જેવું થઈ ગયું ને આપણે પૌવાને ખોલી નાખશું. તો તમે જોઈ શકો એકદમ સરસ નરમ એવા આપણા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આ પૌવાને આપણે એકવાર સરસ પાછા હલાવી લઈશું. તો હવે આપણે ગેસને કરી દઈશું બંધ અને ઉપર થોડાક લીલા ધાણા નાખી દઈશું. બન્યા છે ને સરસ, જોતા જ ખાવાનું મન થાય એવા. તો હવે આપણે આ ઉપર થોડાક નાખી દઈશું ધાણા. તો આપણા શાકભાજીથી ભરપૂર બટેકા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. તમે એકવાર ટ્રાય કરજો, ઘરમાં બધાને ભાવશે. અને રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી.